હાય ફ્રેન્ડ્સ, જેમ જેમ ગરમી વધી રહી છે તેમ તેમ પેટ માગે છે કંઈક ઠંડુ. તો આજે આપણે ઓરેન્જમાંથી એક એવી રેસીપી બનાવીશું જે ના તો જ્યુસ છે ના તો શરબત છે. એ જ્યારે તૈયાર થશે ત્યારે તમે ખુદ ચોંકી જશો કે આવું બની શકે. તમને તરત જ બનાવવાનું મન થઈ જશે. ચાલો શરૂઆત કરીએ. ત્રણ મોટી સાઇઝના ઓરેન્જ લીધા છે, પાણીથી વોશ કરીને લીધા છે. એને આ રીતે આડો કટ મૂકી લેવાનો. આપણે જ્યુસ કાઢવાના છીએ અને આ રીતે આડા મૂકવાથી એના ઠળિયા છે એ આખે આખા નીકળી જાય છે. જો તમારી પાસે જ્યુસર મશીન ના હોય તો તમારે આ રીતે ઠળિયા કાઢી અને મિક્સર જારમાં જ્યુસ કાઢી લેવાનો. અને આમાં ઠળિયા કાઢવાની જરૂર નથી પડતી, આપણે જ્યુસર મશીનમાં જ્યુસ કાઢી રહ્યા છીએ. જો એકદમ સરસ જ્યુસ નીકળી ગયો અને બધો જ કસ આવી ગયો છે. તો અહીંયા જ્યુસ આ રીતે તૈયાર થઈ જશે. તો અહીંયા ટોટલ ત્રણ ઓરેન્જનો જ્યુસ તૈયાર થઈ ગયો છે. હવે એને ગાળી લેવાનો છે. તો અહીંયા મેં માલ્ટા લીધા છે. જો તમારે દેશી ઓરેન્જ લેવા હોય તો આ પણ લઈ શકાય છે. જ્યુસ અહીંયા ગળાઈ ગયો છે અને હવે એનું માપ કેટલું રાખવું એ પણ તમને જણાવું. અહીંયા સવા કપ જેટલો જ્યુસ જોઈએ છે તો ટોટલ એટલો જ બન્યો છે. જો તમારે સવા કપ ના થતો હોય તો થોડું પાણી એડ કરી લેવાનું. તો ત્રણ માલ્ટાનો સવા કપ જેટલો જ્યુસ તૈયાર થઈ ગયો છે, એને સાઈડ કરી લઈશું. હવે અહીંયા બે બ્રેડ લીધી છે. જો એનો સાઈડમાં એની કિનાર બ્રાઉન પાર્ટ હોય તો તમારે કાઢી નાખવાની પીઝા કટરથી અથવા નાઈફથી. એને મિક્સર જારમાં રફલી તોડી અને ગ્રાઇન્ડ કરી લઈશું. તો અહીંયા ઢાંકણ બંધ કરી ગ્રાઇન્ડ કરી લીધી છે, સાઈડ કરી લઈએ. ગેસ ઓન કરીને પેનમાં પાંચસો એમએલ દૂધ ગરમ કરવા રાખી દઈએ. ગેસની ફ્લેમ સ્લો રાખીને એક બાઉલમાં વન ફોર્થ કપ જેટલો મિલ્ક પાવડર લઈએ, જે મેં દસ રૂપિયાવાળું પેકેટ આવે છે એ લીધું છે. તેની અંદર વન ફોર્થ કપ જેટલું દૂધ ઉમેરી મિક્સ કરી લેવાનું છે. તો આ મિક્સ થઈ ગયું છે. હવે અહીંયા દૂધ ગરમ કરવા મૂક્યું છે, એમાં એડ કરી લેવાનું છે આ રીતે ગાળીને, એટલે લમ્સ ના રહે. મિક્સ કરી લઈશું. હવે અહીંયા તમારે કન્ટિન્યુ આ રીતે ચલાવ્યા કરવાનું છે, એટલે તળિયે ચોંટી ના જાય.
તો એક ઉભરો આવે દૂધમાં, પછી સાઈડમાં રાખેલ બ્રેડ જે ક્રમ્સ કરીને રાખ્યા છે એ આમાં એડ કરી લેવાનું છે અને મિક્સ કરતા જઈશું. હવે એની અંદર દસ બાર તાંતણા કેસરના એડ કરી લેવાના છે. જો તમે પહેલેથી પલાળીને રાખ્યું હોય તો પણ તમારે એડ કરી શકાય છે. કન્ટિન્યુ ચલાવ્યા કરવાનું છે. હવે દૂધ અહીંયા થોડું ઘટ્ટ થવા આવ્યું છે અને એની અંદર ચાર ટેબલ સ્પૂન ખાંડ ઉમેરી છે. મિક્સ કરતા જઈશું. જો દૂધ એકદમ ઘટ્ટ થવા આવ્યું છે અને અડધી ટીસ્પૂન ઇલાયચી પાવડર એડ કરી લેવાનો છે. મિક્સ કરી લઈશું. તો અહીંયા પાંચ છ મિનિટ જેટલો જ સમય થયો છે. અહીંયા હવે ચપટી થોડોક જ લેવાનો, ચપટી જ લેવાનો. યલો ફૂડ કલર મેં પાણીમાં થોડોક પલાળીને લીધો છે, એ આમાં એડ કરી લઈશું. ઓપ્શનલ છે, તમારે લેવો હોય તો લેવાનો, નહીં તો ચાલે. એડ કરી લઈશું, મિક્સ કરતા જવાનું છે. તો અહીંયા એકદમ ઘાટી એવી પાંચ છ મિનિટમાં રબડી તૈયાર થઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી અને ઠંડી થાય એટલે ફ્રીજમાં રાખી દેવાની છે ઠંડી થવા માટે. તો પાંચ છ મિનિટમાં તૈયાર થઈ ગઈ છે. હવે આ બાજુ એક તપેલીમાં બરફ લઈશું. તો આ પ્રોસિજર પહેલેથી કરી લેવી અને એને ફ્રીજમાં પાછો મૂકી દેવાનો છે. હવે આગળની પ્રોસિજર તમારે જોવાની રહી. અહીંયા એક પેનમાં અડધો કપ કોર્નફ્લોર લઈએ, તેની અંદર વન ટેબલ સ્પૂન ખાંડ લેવાની છે. અહીંયા ચપટી યલો ફૂડ કલર પાણી નાખી અને લીધો છે. ઓપ્શનલ છે, ના હોય તો ચાલે. હવે આપણે આ ઓરેન્જ જ્યુસ તૈયાર કર્યો છે, થોડો થોડો એડ કરી અને મિક્સ કરતા જવાનું છે. અને બીજું પણ એ તમને જણાવું કે જો તમારી પાસે કોર્નફ્લોર ના હોય તો આરા લોટ પણ લઈ શકાય છે. તો અહીંયા લમ્સ ના રહે એ રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે ગેસ ઓન કરી દેવાનો છે. ગેસ ઓન કરીને સ્લો ફ્લેમ ઉપર આ રીતે ચલાવ્યા કરવાનું છે. કન્ટિન્યુ ચલાવ્યા કરવાનું છે, અહીંયાથી ક્યાંય હલવાનું નથી. તો જો અહીંયા થોડા ઘટ્ટ થતું જણાય છે એટલે આ રીતે પૂરેપૂરું એકદમ ઘટ્ટ થઈ જાય પછી જ આપણે પેનને છોડે પછી ગેસની ફ્લેમ બંધ કરવાની છે.
તો મિશ્રણ એકદમ ઘટ્ટ થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને અહીંયા મેં એક સંચો લીધો છે, એમાં ઝીણી જે જાળી હોય એ લેવાની છે. સંચામાં અહીંયા ઘીથી કે પછી એને ઓઇલથી ગ્રીસ કરવાની જરૂર નથી. આ મિશ્રણ બનાવ્યું છે એ આમાં સંચામાં ભરી લેવાનું છે. તો અહીંયા ગરમ ના લાગે એટલે એક કપડું લઈએ. હવે આપણે જે બરફ ફ્રીજમાં રાખ્યો હતો એ બહાર કાઢી લેવાનો છે. એની અંદર એક લીટર જેટલું ઠંડુ પાણી ઉમેરવાનું છે, ફ્રીજનું જ લીધું છે. એની અંદર આ સેવ પાડી લેવાની છે. તો અહીંયા આપણી સેવૈયા એકદમ સરસ ઝીણી બારીક જે છૂટી છૂટી તૈયાર થશે. તો બરફમાં આ રીતે પાડવાથી એકદમ છૂટી તૈયાર થાય છે, જોઈ શકાય છે. તમને બતાવું, એકદમ બારીક એવી સેવ તૈયાર થઈ ગઈ છે. હવે એને સાઈડ કરી લઈશું. તો અહીંયા સર્વિંગ ગ્લાસ લીધા છે, એની અંદર ત્રણ ટેબલ સ્પૂન રૂઅફઝા લઈશું. અહીંયા પંદર મિનિટ પહેલાં મેં તકમરિયા પાણીમાં પલાળીને લીધા છે, એ એકથી બે ટેબલ સ્પૂન લઈશું, જેટલા ગમે એટલા લઈ શકાય છે. ઘરની મલાઈ ફેંટીને એક ટેબલ સ્પૂન લઈશું. તમે ક્રીમ માર્કેટનું મળે છે એ પણ લઈ શકો છો. સેવૈયા લઈશું. સાઈડમાં બનાવેલી ચીલ્ડ કરેલી રબડી આની અંદર એડ કરીશું, ગમે એટલી લઈ શકાય છે. ઉપરથી તૂટી ફૂટી સેવૈયા, ઉપરથી રૂઅફઝા, તૂટી ફૂટી. અહીંયા આઈસ્ક્રીમ લઈશું, વેનીલા લીધો છે. હવે ઉપરથી ગાર્નિશ કરવાનું છે રૂઅફઝા, તૂટી ફૂટી, સેવૈયા અને ડ્રાયફ્રૂટ્સથી કાજુ, બદામ, પિસ્તા, કિસમિસથી ગાર્નિશ કરીશું. તો અહીંયા આપણી ફાલુદાની રેસીપી તૈયાર છે. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કમેન્ટ્સ કરીને જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી.